નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. ક્ષત્રિય ઠાકોર સમાજ વિશે અન્ય સમાજ દ્વારા વાણીવિલાસ અભદ્ર ભાષા વાપરવામાં આવતા બાલાસિનોર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બાલાસિનોર ઓથવાડ પંચાયતમાં સરકારશ્રીની કોરીની લીઝો આપેલી છે, તેમાંથી કોરીની માલિક દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજ વિશે બેફામ વાણીવિલાસ કરતા રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો હોય છે. સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સરકારશ્રીને જણાવવાનું છે કે સરકાર લીઝો શું ક્ષત્રિય સમાજને ગાળો, અભદ્ર ટીકા ટિપ્પણી કરવા આપેલી છે? અમારા બધા વતી માંગણી છે કે જો મોદી અટક પર સાંસદનું સંસદપણું રદ થઈ જાય તો સજા જાહેર થઈ શકતી હોય તો આ તો સરકારની હસ્તકની લીઝ હોય છે. અમારા આખા સમાજની વતી માંગણી છે કે જે તે માલિકની કોરીની લીઝ તાત્કાલિક અસરથી રદ થાય એવી અમારી માંગણી છે. તદુપરાંત તે કોરીના માલિક દ્વારા ભીલ ઠાકરડા માબેન વિશે અને બીજી બધી ગાળો તથા પૈસા અને સરકારશ્રી આપેલી લીઝના અભિમાનમાં એવું કે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરી અને પાંચ કરોડની કોરી નાખી છે. બે પૈસાના ભીલો તથા સરકારશ્રીને આપેલી લીઝની ખાણમાં નાખી દેવાની ધમકી આપી સમાજ તથા સરકાર તંત્રને કાયદાને પણ લલકારે છે. જે બાબતને આખા સમાજ વતી વિનંતી છે કે સરકારશ્રી દ્વારા આપેલ લીઝને તાત્કાલિક ધોરણે લીઝ સમયમાં રદ કરી સમાજને ન્યાય આપવામાં આવે નહીં તો ગાંધી માર્ગે નક્કર આંદોલનનું આયોજન સમાજ વતી કરવામાં આવશે.